વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય સંસ્કૃતની અંદર જે પ્રકરણ ત્રણ જે છે કે કોટ રૂપક, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને જો વિડીયોને હજુ સુધી લાઇક ના કરી હોય તો તમારે લાઇક કરી દેવાની છે. અને મિત્રો, આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં, આ ચેનલ ઉપર તમને ધોરણ સાતને લગતા તમામે તમામ વીડિયો જોવા મળી જશે, જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે સ્વાધ્યાયની શરૂઆત કરીએ. જોઈએ પહેલો, પાઠના વિષય વસ્તુના આધારે પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો, પક્ષી કી વદતી? તો પક્ષી કોટ રૂક ઇતિ વદતી. બીજો, પક્ષી વને કુત્ર ઉપવિશ્યતિ? તો પક્ષી વને વૃક્ષે ઉપવિશ્યતિ. ત્રીજો, વૃક્ષસ્ય અધઃ ક અસ્તિ? તો વૃક્ષસ્ય અધઃ વેદર્ષિ વાગ્ભટઃ અસ્તિ. ચોથો, ઋષિ કી વદતિ? તો ઋષિ વદતિ હિતભુક મિતભુક ઋતુભુક અસ્તિ સહ અરુક ભવતિ ઇતિ. પાંચમો, સંતુષ્ટઃ પક્ષી કુત્ર આગચ્છતિ? તો સંતુષ્ટઃ પક્ષી ઋષિ સમીપમ કુત્ર આગચ્છતિ. નેક્સ્ટ આગળ વધીશું તો બીજો છે કે પાઠમાંથી ક્રિયા આધારિત શબ્દો શોધીને નીચેની ખાલી જગ્યા પૂરો. તો મિત્રો ગચ્છતિ આપેલું છે, તો એવી રીતે આપણે ક્રિયા આધારિત શબ્દો શોધવાના છે. તો આવશે પૃચ્છતિ, દદાતિ, ભવતી, ઉપવિશ્યતિ, વદતિ, શૃણોતિ, કરોતિ, આગચ્છતિ ને નમતી. નેક્સ્ટ ત્રીજો છે કે ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. તો ઉદાહરણ છે પક્ષી ખાલી જગ્યા અટતી, તો દ્વારમ આપેલું છે, તો પક્ષી દ્વારહ દ્વારમ અટતી. પછી છે બીજું છે ભિક્ષુકઃ ખાલી જગ્યા ગચ્છતિ, તો ભિક્ષુકઃ ગૃહ ગૃહમ ગચ્છતિ. બીજો છે શૃગાલઃ ખાલી જગ્યા ભ્રમતી, તો શૃગાલઃ વને વનમ ભ્રમતી. ત્રીજો નૃપઃ ખાલી જગ્યા ગચ્છતિ, તો નૃપઃ નગર નગરમ ગચ્છતિ. ચોથો સાધુઃ પશ્યતિ, તો સાધુઃ તીર્થ તીર્થમ પશ્યતિ. નેક્સ્ટ આગળ વધીશું આપણે. ચોથો છે કે ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. અને મિત્રો, આ પહેલાં આપણે જણાવી દઈએ દઈએ કે ધોરણ સાતના તમામે તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન અમારી ચેનલ ઉપર મૂકેલા છે. તે તમામ વિડીયોની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોવા મળી જશે, ત્યાં જઈને તમે તમામ વિડીયા જોઈ શકો છો. અને ધોરણ સાતના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જેની લિંક મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો મિત્રો તમે ઉદાહરણ જોઈ શકો છો. હવે આપણે તેના વાક્યો જોઈએ. તો છાત્ર ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશ્યતિ ચ, તો છાત્ર વિદ્યાલય ગચ્છતિ. આસેન ઉપવિશ્યતિ ચ. બીજો છે અધિકારી ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશ્યતિ ચ. તો અધિકારી કાર્યાલય ગચ્છતિ આસંદે ઉપવિશ્યતિ ચ. ત્રીજો છે ભક્તઃ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશ્યેત. તો ભક્તઃ મંદિર ગચ્છતિ પૂજાસ્થાને ઉપવિશ્યન્તિ ચ. ચોથો છે સિંહ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશ્યતિ ચ. તો સિંહ વન ગચ્છતિ વૃક્ષતલે ઉપવિશ્યતિ ચ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ સાત સંસ્કૃત વિષયની અંદર જે ચેપ્ટર નંબર ત્રણ છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો મિત્રો, નેક્સ્ટ તમારે કયા સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈએ છે અને કયા વિષયનું તે અમને કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેથી કરીને અમે તે વીડિયો બનાવી શકીએ. અને આ વીડિયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.